આવતા હતા ને કે આ તો બોલિંગ જતા રહેશે, એ લોકોએ અત્યાર સુધી કંઈ નથી કર્યું, તો એમને તો શરમ આવી જોઈએ કે ના આવી જોઈએ? આજે મેં તો કરીને બતાવ્યું, તો તમે આપેલા વચનોનું શું થયું? તમે વચનો આપ્યા હતા, એનો મતલબ કે તમે માત્ર જનતાને બેવકૂફ બનાવવા માટે આવ્યા હતા. હજુ તમે બોલેલા એક પણ કામ અહીં થઈ શક્યા નથી. નહીં તો આજે રનુવાડી નળી છે, મુજપુર વગો છે, ભાઠોળ વગો, આ બધા જરૂરિયાતવાળા વિસ્તાર ખરા કે નહીં? ખરા ને? આ જરૂરિયાતવાળા વિસ્તારના જો કામ તમે કર્યા હોત તો આજે મારે પણ આ વચન આપીને મારું વચન પાળવાનો સમય ના આવ્યો હોત. આજે પબ્લિકે કેટલું વેઠ્યું છે તમારા કારણે. આટલા વર્ષોથી તમે જેને વોટ આપતા હોય, ચૂંટણી સમયે મોટી મોટી બાહેધરી આપીને જતું રહેવાનું અને ત્યાર પછી અમારી સરકાર નથી, આ જ ગાણું ગાવાનું છે. એવું ખોટું બોલતો હોય તો કોઈ પણ બોલજો, જો એની સરકાર નથી. હમણાં ગઈ ચૂંટણીમાં, તાલુકા પંચાયતની ચૂંટણીમાં કોંગ્રેસના તાલુકા પંચાયત સભ્ય જીતીને ગયા છે. કોઈ મોઢું જોયું છે? કોઈ જોયું છે? ફોટો જોયો છે? આ વિસ્તારના કોઈ પણ વ્યક્તિને કહું છું, કોઈ ફોટો જોયો છે? આવે ને તમારી સામે તોય નહીં ઓળખો. કોઈ કામ લઈને આયા છે? કોઈ પણ કામ લઈને આયા છે? તો ફરીથી એકવાર યાદ કરજો કે મેં તમને ચૂંટણીમાં કીધું હતું, તાલુકા પંચાયતની ચૂંટણીમાં, કે આ કોંગ્રેસ વાળા માત્ર તમને છેતરવા માટે આવશે. તો મારી વાત સાચી નીકળી કે નહીં? છેતરીને ગયા ને અત્યાર સુધી નથી દેખાયા. એક પણ વાર આ કોંગ્રેસના નેતાઓ તમને બાહેધરી આપીને છેતરીને ગયા, પછી નથી દેખાયા. હું તો ત્યારે પણ બાહેધરી આપવા માટે આવ્યો હતો કે તમારી સમસ્યા માટે હું બેઠો છું. કોઈએ નહીં કર્યું હોય, ભલે અત્યાર સુધી ગમે તેટલા નેતા આયા હોય, કોઈએ નહીં કર્યું હોય, પણ આ ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય તમને કામ કરીને બતાવશે. અને આજે આ કામની આપણે શુભ શરૂઆત કરવા જઈ રહ્યા છે. તો આ ફરીથી યાદ એટલા માટે અપાવું છું કે ચૂંટણી નજીકમાં છે, હજુ ફરી આ લોકો તમને છેતરવા માટેની આવવાની પૂરી તૈયારી કરી રહ્યા છે. તો સૌ પ્રથમ એમને જવાબ આપજો કે આ રોડની તમે બાહેધરી આપી હતી, એનું શું થયું છે? એનું કારણ છે કે વિરોધ પક્ષ વિરોધ પક્ષ તમારી પાસે ક્યારે આવે છે? કે જ્યારે ભારતીય જનતા પાર્ટીએ તમને બાહેધરી આપી હોય, કામ કરવાનું વચન આપ્યું હોય અને એમાં રૂકાવટ બનવા માટે તમારી પાસે આવે છે કે હવે તો આંદોલન કરો, તમારા ધારાસભ્ય તમને કહીને ગયા હતા, શું થયું? આવું દરેક જરૂરિયાતવાળી જગ્યા ઉપર જાય છે. હવે તો નવો ટ્રેન્ડ નીકળ્યો છે કે સોશિયલ મીડિયા પર કેટલાક કામ કરતા લોકો, સોશિયલ મીડિયા પર ન્યૂઝ ચેનલ ચલાવતા લોકો, બધા નથી કહેતો, કોઈ ખોટું ના લગાવતા. હવે જેવી રીતે હોસ્પિટલમાં પેકેજ મળે કે તમારી બીમારી આવી છે તો તમે આ પેકેજ લેશો તો તમને આ રૂમ મળશે, આ તમારી સારવાર થશે, તમારું આવી રીતે ટ્રીટમેન્ટ થશે. જ્યારે હોટલમાં જાઓ ત્યારે પણ પેકેજ હોય કે આ હોટલમાં આટલું આ રહેવાનું છે, આ ફરવાનું છે, આવું પેકેજ. હવે સોશિયલ મીડિયા પર એવા કેટલાક લોકો છે જેના પેકેજ ચાલુ થઈ ગયા કે તમે અમને મીડિયા કવરેજ માટે બોલાવો, તમારી જોડે સરકારની હાય હાય કરવા લાગીશું, તમારી સાથે સૂત્રોચ્ચાર કરવા લાગીશું અને તમારી સાથે રેલીમાં ભાગ પણ લઈશું. આવા પેકેજ ચાલુ થઈ ગયા છે. તો આવા લોકો તમારી પાસે ક્યારે દેખાશે? કે જ્યારે ચૂંટણી આવશે ત્યારે જ આવા દેડકા, ચોમાસાના દેડકા બહાર કૂદીને આવશે. તો આવા લોકોને ઓળખવાની જરૂર છે. આપણે આવા લોકોને ઓળખવાની જરૂર છે. વિરોધ પક્ષ હોય કે આવા જે સોશિયલ મીડિયા પર પેકેજો વાળા છે ને, એ તમારી પાસે માત્ર ને માત્ર આંદોલનની તમારી પાસે ઉપયોગ કરવા માટે આવશે કે આંદોલનના નામે સરકાર સામે આંદોલન કરીએ તો આ કામ થઈ છે. હું બધાને ચેલેન્જ આપું છું, કોઈ પણ વિરોધ પક્ષ હોય કે આવા સોશિયલ મીડિયા વાળા કોઈ પણ હોય, હું એને ચેલેન્જ આપું છું કે એક પણ વ્યક્તિને તમે બાહેધરી આપીને બતાવો કે તમારું આ કામ અમે આ સમયે કરીને બતાવીશું, તો હું પણ હું એમની ચેલેન્જ સ્વીકારવા તૈયાર છું. તો તમારામાં તાકાત હોય તો કોઈ પણ વ્યક્તિને કામની બાહેધરીને આપીને બતાવો, જેવી રીતે અમે કરીને બતાવ્યું છે તમે પણ કરીને બતાવો. જનતાની સેવા માટે ગમે ત્યારે દરવાજા ખુલ્લા છે. કોઈ પણ વ્યક્તિ હોય, ચૂંટણી લડતા હોય, કોઈ પણ પક્ષ હોય, ચૂંટણી લડતા હોય તો એ શેના માટે લડતા હોય છે? ચૂંટણી હંમેશા જનતાની સેવા માટે, જનતાનું કામ કરવા માટે લડવાની હોય છે. પરંતુ અત્યારનો ટ્રેન્ડ અત્યારનો ટ્રેન્ડ સરકારનો વિરોધ કરવો, જે કામ કરતો હોય એનો વિરોધ કરવો અને ચૂંટણીમાં જનતાનો ફાયદો ઉઠાવવો, અત્યારે ટ્રેન્ડ બની ગયો છે. આવા લોકોને ઓળખવાની જરૂર છે કે આવા લોકો માત્ર સરકારની આલોચના કરવા માટે તમારો ઉપયોગ કરે છે. બાકી ભારતીય જનતા પાર્ટીના દરવાજા ધારાસભ્યના હોય કે અમારા કોઈ પણ મંચસ્થ મહાનુભાવો ચૂંટાયેલા કોઈ પણ હોય, એ તમારી સેવા માટે હર હંમેશ હાજર છે. આવા કોઈ પણ વચેટિયાઓને તમારો ઉપયોગ કરવા ના દેશો. આટલા કામ અત્યારે થયા છે.
મેં તમને જે બોલીને બતાયા, લગભગ પાંચ કરોડ પચાસ લાખના કામ હું તમને આ અઢી વર્ષમાં કરીને બતાવું છું, તો આટલા વર્ષોમાં કેમ નથી થયા? તમારો ઉપયોગ કરીને જે લોકો જાય છે એમને પૂછવાની જરૂર છે કે જો અઢી વર્ષમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સાડા પાંચ કરોડનું કામ કરીને જતા હોય તો તમારો પણ હિસાબ તમારે આપવાની જરૂર છે. આ વડુની જનતા છે એ તમારો હિસાબ માગશે, ક્યારેય છોડવાના નથી. અમુક લોકો વોટ્સએપ ઉપર મેસેજ કરતા હોય છે કે મારા કામનો હિસાબ, એમના કામનો હિસાબનું ટોટલ કરજો, આ રોડની બરાબરીમાં નહીં આવી શકે, મારા અઢી વર્ષની બરાબરીમાં એમના પાંચ વર્ષ નહીં આવી શકે કે એમના સાડા બાર વર્ષ નહીં આવી શકે. એટલા કામ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ તમને ભેટ રૂપિયા આપ્યા છે. આ તમામ શક્ય છે, આ તમામ કામ શક્ય છે તો શેનાથી શક્ય છે કે ઉપર આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આ બંને સરકારો એ જનતાની સેવા માટે કોઈ પણ કમી નથી છોડતા. વિકાસનું કામ હોય તો એ જનતા સુધી પહોંચાડવાનું એ આ બંને સરકારની નેમ છે. એના સિવાય સરકારી યોજનાઓ હોય તો સરકારી યોજનાઓ પણ એ ગરીબ ગરીબમાં ગરીબ વ્યક્તિ સુધી, જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડવાની અને એ જ રીતે આ દેશની ને ગુજરાતની સેવા કરવાની આપણી ભારતીય જનતા પાર્ટીની બંને સરકારોની નેમ છે. એટલા માટે આટલા કામ તમારી પાસે પહોંચી શક્યા છે. અને હું તો એવું કહું છું કે જે ભૂલ અત્યારના આટલા આગળના વર્ષોમાં કરી છે કે કોંગ્રેસના કારણે કોંગ્રેસ જે વિકાસના કામમાં રોડું બનીને બેસે છે, તો આવા રોડાને ફરી રોડું ના બનવા દેતા ભારતીય જનતા પાર્ટીની જે વિકાસની ગાડી અત્યારે ફૂલ સ્પીડમાં દોડે છે એમાં બેસીને તમે પણ વિકાસનો એક ભાગ બનજો. અને બીજું એક આપ સૌનું ધ્યાન દોરવા માંગીશ કે કેટલાક લોકોનું એવું કેવું હોય છે, Padra Jambusar four lane road, આપણે જેવી આપણી અંદરની સમસ્યા છે એવી બહારના મુખ્ય રોડની પણ સમસ્યા હતી જ. લોકોનું કહેવું એવું હતું કે આ રોડ અમે મંજૂર કરાવી લાયા બે હજાર ને એકવીસમાં, વિધાનસભાની ચૂંટણી આવી ડિસેમ્બર બે હજાર બાવીસમાં. જો એમનામાં કામ કરવાની દાનત કે આવડત હોત તો આપણો રોડ આટલો લેટ થયો હોત? એમને બનાવવો તો બનાવી શકતા હતા, કેમ નથી બનાવ્યો? જો તમારામાં મંજૂર કરાવવાની આવડત છે કે તમારામાં મંજૂર કરાવવાની તાકાત હોય તો તમે, એનો મતલબ છે કે આ રોડ તમે જાણી જોઈને નથી બનવા દીધો, પાદરાની જનતાનો ભોગ લીધો છે તમે, તમારા કારણે જ આટલા એક્સિડન્ટ થયા છે. અને જ્યારે આ કોંગ્રેસ નામનું રોડું એ પાદરા વિધાનસભામાંથી દૂર થયું કે આજે આપણે જોઈ રહ્યા છે આપણો Padra Jambusar four lane road આજે બનીને તૈયાર થઈ ગયો છે અને એ પણ આપણે સુરક્ષિત છે, કોઈ પણ અકસ્માત થયા વગર વચ્ચે ડિવાઈડર સાથે આપણો રોડ બનીને તૈયાર થઈ ગયો છે અને એનો આપણે સૌ કોઈ ઉપયોગ કરતા થઈ ગયા. હવે આપણા કોઈ સ્વજન બહાર જાય ને તો આપણે હવે ચિંતા નથી રહેતી કે રસ્તા પર કોઈ અકસ્માત થશે. આપણે હવે સુરક્ષિત છીએ કે આપણી સરકારે આપણો રોડ બનાવીને આપી દીધો છે. પણ આવા લોકોથી ચેતવાની જરૂર છે કે જે લોકો ચૂંટણીમાં તમારો ફાયદો ઉઠાવવા માટે આવે છે, એવા લોકોથી આપ સૌ સચેત રહેજો. અને વડુ રણુવારી નળીમાંથી બીજી પણ એક રજૂઆત હતી કે પાણીની લાઈન, અમારે પાણીની પીવાની ખૂબ જ તકલીફ છે, બહેનોને વધારે ખબર હોય છે એની, તો એની પણ મને રજૂઆત કરી છે, એનું માપ લઈ લીધું છે અને ટૂંક સમયમાં આવનારા દિવસોમાં આપણે એ કામનું પણ ખાતમુહૂર્ત કરીશું, એની પણ આપ સૌને બાહેધરી આપું છું. અને હું ફરીથી એકવાર કહું છું કે આપ ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર હોય, કોઈ પણ ચૂંટાયેલા સભ્ય હોય, તો એ માત્ર ને માત્ર જનતાની સેવા માટે ચૂંટાયા છે. આપ સૌના આશીર્વાદ જનતાની સેવા માટે મળ્યા છે. એટલે ક્યારે પણ તમારા વિકાસનું કામ હોય, તમને જરૂરિયાતનું કામ હોય, તમને મદદ કરવા માટે અમે દિવસના ચોવીસ કલાક, અઠવાડિયાના સાતે દિવસ અને વર્ષના ત્રણસો પાસઠ દિવસ અમે તમારી સેવા માટે હાજર છીએ. વિના સંકોચે અમારી પાસે આવીને તમારી રજૂઆત કરજો. તમારી કામ કરવાની જવાબદારી, તમને મદદ કરવાની જવાબદારી એ અમે સ્વીકારીએ છીએ અને તમને મદદ કરીને વિકાસની યાત્રા સાથે જોડીશું, એની આપ સૌને બાહેધરી આપું છું. એ જ સાથે આપ સૌએ જે મારું સ્વાગત કર્યું છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. સૌને વંદે માતરમ, ભારત માતા કી.